ભૂખ વધારવા માટે પાંદડાનો ઉકાળો પીવામાં આવે છે. તેના મૂળ પુષ્ટિકારક અને આયુષ્ય વધારે છે, કમજોરી દૂર કરે છે, વાત અને કફને સંતુલિત રાખે છે. ફૂલ અને પાંદડા જળવાયુ, તાવ, ખાંસી અને કફમાં વપરાય છે. તેમજ દૂધ વધારવા માટે સ્તનપાન કરાવતી માતાઓ માટે સહાયક કરે છે. તેની જડ એટલે કે ડાળીઓનો ઉપયોગ ચામડીના રોગો, ગળગુમડા તથા ઘાવ રૂઝવવામાં કરાય છે. શરીર પર સોજા ચડી ગયા હોય ત્યારે તેના જડ અને પાનનો ઉકાળો કરી પાવામાં આવે છે. ગ્રામીણ લોકો ચિકિત્સામાં પાંડવવેલનું કંદ સંતાન પ્રાપ્તિમાં પણ વાપરવામાં આવે છે. જઠરતંત્રને સંતુલિત કરે છે. અપચો, ગેસ, ભૂખ ન લાગવી, કબજિયાત જેવી તકલીફોમાં ઉપયોગી છે. સંધિવાત એટલે કે જોઈન્ટ પેઇનમાં દુખાવા વખતે પાંદડાનો ઉકાળો પાવામાં આવે છે. તે પોતે ફંગસનાશક છે. ધાધર ખરજવા જેવા રોગોમાં અસરકારક ઉપયોગ જણાય છે. ખસ ખરજવા ઉપર તેનો લેપ લગાડવામાં આવે છે.